નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળમાં પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડ્યા છે. ગીર સોમનાથના વેરાવળમાં પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જેમાં કમોસમી વરસાદના સામાન્ય ઝાપટામાં જ પોલ ખુલ્લી થઈ છે. શહેરની મુખ્ય બજાર સુભાષ રોડ પર વરસાદી પાણી ભરાયા છે, તેમજ ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળ્યા છે, તો વેપારીઓને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
મારે અહીં સ્વામિનારાયણ મંદિરની નીચે દુકાન છે, વિવેક સેન્ટરના નામની. સાહેબ, હમણાં જ મ્યુનિસિપાલિટી તરફથી બધી ગટરોને જેસીબીથી ખોદી અને પાણીનો નિકાલ કરવા માટે ગટરોમાંથી કચરો કાઢવામાં આવ્યો, પરંતુ હમણાં જ હાલમાં અડધોથી 1 ઇંચ જેટલો વરસાદ નથી પડ્યો તો ફરીથી પાછું એટલું પાણી ભરાઈ જાય છે. તો આ પાણીનો નિકાલ કેવી રીતે થાય છે એનું કોઈ પ્લાનિંગ જ નથી મ્યુનિસિપાલિટી વાળા આગળ. તો મારું માનવું એવું છે કે આ વેપારીઓને દર વર્ષે એટલી નુકસાની જાય છે. અહીંયા ગ્રાહકો આવે છે બૈરાઓ, તો એ લોકો બિચારા પડે છે અહીંયા. આ લોકો ખોદીને હમણાં વયા ગયા તો એનું કઈ પ્લાનિંગ જ નથી કે કઈ રીતે ગટર સાફ કરવી અને કેવી રીતે આનો નિકાલ કરવો. આ એક દેખાવ કરીને વયા જાય છે. તો આમાં મારું માનવું એવું છે કે કલેક્ટર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબને વિનંતી કે તમે લોકો થોડું આમાં પર્સનલી ધ્યાન દઈ અને સટ્ટા બજારના પાણીનો નિકાલ કરો.
લોકોને, રાહદારીઓને તકલીફ થાય હાલવા ચાલવામાં, બધે કપડાં બગડે, લોકોના વાહનને અસર થાય, એવું બધું થાય.
શું તમે તંત્રને વિનંતી કરશો?
હે?
તંત્રને શું વિનંતી કરશો?
વિનંતી કરીએ કે આનો કાયમી ધોરણે નિકાલ કરે.
2 દિવસ પૂર્વે જ પાલિકા તંત્ર અને શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો ગટરની સાફ સફાઈ કરાવી હતી, પરંતુ આ કામગીરીની પોલ ખુલી જતા વેપારીઓ અને રાહદારીઓમાં આક્રોશ ફેલાયો છે.
મારું નામ બાબુભાઈ ચોપડા છે,
સામાજિક કાર્યકર છું. જ્યારે અત્યારે વેરાવળની અંદર સામાન્ય ઝાપટાની અંદર જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આવનારા દિવસોની અંદર ચોમાસું હજી સ્ટાર્ટ થવાની તૈયારીઓ છે, ત્યારે હાલમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે તે માત્ર કાગળ ઉપર થઈ રહી હોય તે સાબિત થાય છે. અને હાલના જ દિવસોની અંદર વેરાવળ શહેર ભાજપના પ્રમુખ સહિતની એની આખી ટીમ દ્વારા માથે ઊભીને જે આખા રોડનું જે ગટરોની જે સફાઈ કરવામાં આવી રહી છે, ક્યાંક ને ક્યાંક આમાં ચોપડે ગટરની સફાઈ થઈ રહી હોય તે સ્પષ્ટ લાગી રહ્યું છે. આવનારા દિવસોમાં આના કરતા વધારે પરિસ્થિતિ ખરાબ થાય ને વેપારીઓની જે પરિસ્થિતિનો સામનો કરવો પડે, જે માલ સામાનની નુકસાની થાય, તેની સંપૂર્ણ જવાબદારી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની રહેશે, એ સ્પષ્ટ મારું માનવું છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.